દરવાજાના પ્રત્યે રસ્તા રહ્યો છે છે તંત્ર રહ્યું શહેરની ધડકન સમાન માંડવી દરવાજા આજે ધીમે ધીમે જર્જરિત થઈને તૂટી રહ્યો છે પરંતુ તંત્રને જાણે કશો ફરક જ નથી પડતો પરમ દિવસે રાત્રે ફરી દરવાજાના ભાગ તૂટી પડતા શહેરની ઐતિહાસિક ઇમારતોને નુકસાન ન પહોંચે માટે દરવાજા વિસ્તારના ડીજેના ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો છે પરંતુ મૂળ પ્રશ્ન સમરકામ હજી સુધી શરૂ કરાયું જ નથી ચાર મહિના પહેલા માંડવી રાજા પર તિરાડો દેખાતા મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પોતે સ્થળ પર આવ્યા હતા શહેરની ઓળખ સમા ઐતિહાસિક વારસાને જાળવવા માટે અવાજ ઉઠાવ્યો હતો પરંતુ પાલિકા તંત્ર અને સત્તાધીશોએ સમારકામ શરૂ કર્યું નથી માત્ર ટેકા મૂકી કામચલાવો ઉપાય કર્યા વિઠ્ઠલનાજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે તો નક્કી કર્યું કે સમારકામ પૂર્ણ થયા ન થાય ત્યાં સુધી પગરખાં નહીં પહેરે તેમની તશ્ચર્યાનો આજે એકસો એકત્રીસમો દિવસ છે હવે તો ચાર મહિના વીતી ગયા અને ફરી પોપડા તૂટ્યા લોકો દોડી આવ્યા પણ તંત્રના અધિકારીઓ હેરિટેજ બચાવવાની માત્ર કાગળ ઉપર વાતો કરતા સત્તાધીશો ક્યાંય દેખાયા નહીં આજના કહેવાતા સ્માર્ટ સિટીના સમયમાં નવનિર્મિત ઇમારતો થોડા જ વર્ષમાં જ ખખડદજ થઈ જાય છે જ્યારે વર્ષો પહેલાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં ચૂના અને પથ્થરથી બનેલી ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે ઐતિહાસિક ઇમારતો વડોદરાની સાચી ઓળખ છે કોઈપણ શહેરની સાચી ઓળખ તેના ઐતિહાસિક વરસાદથી જોડી શકાય છે આવનાર પેઢીને પોતાનું ગૌરવ પોતાનો ઇતિહાસ સમજાય માટે આ હેરિટેજ બચાવવું જરૂરી છે મહારાજા સહાજીરાવ ગાયકવાડના કાર્યો વડોદરાને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવનાર હતા આજના તંત્રના અધિકારીઓએ આ વારસાની જાળવણીમાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થયા છે માંડવી ઇમારતની જર્જરિત થતી અવસ્થાને લઈ જે કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસી આગેવાનો કાર્યકરો માંડવી ઇમારત ખાતે આવી પહોંચ્યા હતા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ તંત્ર સામે અને સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો તેમણે કહ્યું હતું કે આ કોઈ રાજકીય વિષય નથી શહેરની ઐતિહાસિક ઇમારતો બચાવવા એક પ્લેટફોર્મ પર આવું અને આનું ક્રેડિટ સત્તાધીશોને લેવું હોય તો પણ અમે આપીશું પણ ઐતિહાસિક ઇમારતોની જાળવણીની શરૂઆત તો કરો તેમ જણાવ્યું હતું વિપક્ષ નેતા ચંદ્રકાંતિ વસ્તુઓ દ્વારા તથા વિઠ્ઠલ મંદિરના મહારાજ હરીઓ વ્યાસ દ્વારા પણ સમગ્ર મોતિ પ્રતિક્રિયા આપી હતી તથા વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી એકસો એકત્રીસ દિવસથી આ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ તપસ્યા કરી રહ્યા છે ખુલ્લા ભાગે ફરી રહ્યા છે કેમ કે આ ઐતિહાસિક ધરોવર માંડવીને બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોવર છે વડોદરા શહેરની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકો ના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક બચાવના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા આ પુરાના ધારાસભ્ય પણ અહીંયા આવીને ગયા વડોદરાના સાંસદ પણ અહીં ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં ક્યાં એક વ્યક્તિ બિન રાજકીય મંદિરના મહારાજ છે માડી બચાવવા માટે બેઠા છે અને માંડવીની જે પિલ્લરો છે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો કોઈ નો જીવ જશે શું આ લોકોના એટલી માનવતા પણ નથી રહી જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે ને વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપણા માધ્યમથી આ વડોદરાના રાવપુરાના ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે ક્રેડિટ લઈ જજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા આ ઐતિહાસિક વારસાને સત્તામાં થવા બેઠા છો તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું કોંગ્રેસ પાર્ટી અમારામાં ઈચ્છાશક્તિ છે પણ અમે કરીએ તો એમને કરવા દેવું નથી જે લોકો આજે આટલા દિવસથી તપ કરે છે એવું બેઠા છે લડી રહ્યા છે તો અહીંયા જોવાનો પણ ટાઈમ નથી હેરિટેજ બચાવવાની વાતો કરીને નીકળેલા રાવપુરાના સાંસદ રાવપુરાના ધારાસભ્ય તો આ હેરિટેજ નથી તો તમારી કેમ અહીંયા માંડવીથી જતા તમે આંખો બંધ કરી દો છો કાન બંધ કરી દો છો કે તમારી મને એવું લાગે છે કે બીજેપીના નેતાઓની ઈચ્છા એવી છે કે આમ ઐતિહાસિક ધરોહર પડી જાય તો અહીંયા ફરી આ લોકો કંઈ નફા કમાવાનું કંઈ કોમર્શિયલ ઊભું કરી દેશે એમને તો પૈસા નફો કંઈ મળે છે પૈસા કઈ મળે છે આ જ વાત છે જે વડોદરા શહેરની દુર્દશા કરી છે અમે તો મહારાજના સમર્થનમાં ફેલેથી છે શરૂઆતથી આજે આવ્યા છે અમે એટલા માટે આમાં વધારે નથી કરતા કે આ મહારાજ બિન રાજકીય છે અને અમે એમના ટેકામાં છે હવે જ્યારે બિન રાજકીય લોકો મંદિરના મહારાજ આગળ આવીને બોલે તો તમે ના આ લોકો બીજેપી ના નેતાઓ સાંભળે નહીં આવું ના ચાલે ચક્કસ વખોડીએ છીએ અમારે આગામી દિવસોમાં પછી ના છૂટકે આંદોલન કરવું પડશે રાહપુરાના ધારાસભ્યના ઘરે ઘેરાવ કરવાના આવવું પડે દેખાવ કરવાના આવવું પડે સાંસદના ઘરે દેખાવ કરવા ના જવું પડે માંડી બચાવ માટે અમે એવું કહીએ છીએ કે બધા એક પ્લેટફોર્મ પર ભેગા થાવ આમાં કોઈ રાજકારણની વાત નથી કોઈ વોટ બેંકની વાત નથી આ ઐતિહાસિક ધરોહર બચાવવાની વાત છે એમાં મોટું મન રાખીને તમે સત્તામાં બેઠા છો અમે તમને ક્રેડિટ આપીશું કે આ ભાઈ તમે બનાવ્યું પણ બનાવો તો ખરા આજે મારા તપનો એકસો એકત્રીસનો દિવસ છે આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશયી થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માળવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને લીધે વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નષ્ટ થવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે માડવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનો ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ વોક કરવાની વાત કરે છે શ્રી કે મેં પહેલો પ્રશ્ન એ જ કે હેરિટેજ વોક થશે ક્યારે જ્યારે ઐતિહાસિક વારસો સચવાશે ને ઐતિહાસિક વારસો ક્યારે સચવાશે તમે એને સાચવવાની શરૂઆત કરશો આજે પાંચ મહિના પછી પણ તમે હજી કાલે શિતિલભાઈ મિસ્ત્રી કહે છે ચેરમેન કે હજી એક મહિનો લાગશે તો જે રીતે આ પિલ્ડરો હવે ધીરે ધીરે અંદરથી છૂટા પડવા માંડ્યા છે મને નથી લાગતું કે આ લાંબો સમય આ પિલ્લરો આ પિલ્લર ઊભો રહી શકે ને જે ગડરો સપોર્ટમાં મૂક્યા છે એ ગડરો આ આર્ચીસનું વજન લઈ શકે તો મહાનગરપાલિકાના કમિશનર શ્રીને કહીશું કે જે સયાજીરાવ ગાયકવાડે તમને ઐતિહાસિક વારસો સોંપ્યો છે એ જો ના સાચવી શકતા હોવ તો ગાયકવાડ પરિવારને પાછો આપી દો તો એની યોગ્ય જાળવણી થાય